જોઈજો, માઉન્ટ આબુમાં મોલની અંદર અંદર આવી ગયા છે મોજ કરવા, મફતની મોજ, એમ કે સીમાડે ધજા.
મફત ની મજા ને ઉકળે ધજા કે ઈ કરે આ દરેડ વાળા મોજ હો. પછી જોઈજો, હા, મફતમાં ત્રણ અક્ષરમાં મોજ કરે. જો આ બધા મફતમાં જ મોજ કરે દરેડ ના.
અરે ભૈયા,
તો કેમ ઝોન છે મિત્રો? આ ઘોડા જોજો ભાઈ, હાવ એટલે હાવ લુખ્ખી મોજ હો જિગ્નેશભાઈ ની, હાવ લુખ્ખી મોજ મફત ની તે કાનાભાઈ મફત ની મોજ કરે છે. લેવાનું કાંઈ નહીં, પણ વહીવટ ભાઈ ઊંચા જ તે. મોદી ટૂંકા પડે હો એની આગળ, મોદી તે અમાર જતીનભાઈ આગળ. એક મોદી છે, એક ટ્રમ્પ છે અને એક આપણે પાકિસ્તાન આપણા રાષ્ટ્રપતિ છે. ત્રણેયની બહુ આપણે મોટા ભાઈ મીટિંગ હાલે છે મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો. આ એનું ડિસિઝન લે છે કે કેવી આપણે શું કરવું, ક્યાં ક્યાં બોમ્બ બ્લાસ્ટ કરો, ઇઝરાયલ ઉપર મૂકવો કે નહીં, એ મીટિંગ હાલી રહી છે મિત્રો. આ વિડીયો ગેમ નું છે મિત્રો, આ પણ વિડીયો ગેમ નું છે. આ બાઇક છે, નાના છોકરા અત્યારે મોજ મસ્તી કરી રહ્યા છે. આ ઘોડે સવાર, આ ઘોડા છે, એની માથે તમારે બેસી જવાનું. એ ઘોડા ઠેકડા મારે, જો પડી જાવ તો પૈસા પાણીમાં. જેટલા તમે રહ્યો ટકી શકો એની માથે એટલું. આટલી મીટિંગ તો આવડા આવડાની આટલી મીટિંગ કરી જાણે મોદી સરકારે આટલી મીટિંગ ન કરતા હોય. જો જ્યાં કાઠિયાવાડી બોગી જાય ના પૂરું જ હોય, પછી એમાં દરડ ના જાય એટલે વાત પતી જાય. આ ગેમ ઝોન છે મિત્રો. આ બંદૂકો પડી છે. આ તમારે આ જે હરણિયા અંદર આવે છે, અંદર ચિત્રમાં તમને દેખાય છે, આ ત્રણ બંદૂક છે, હરણિયા છે, સકલા છે, બાજ છે, એને તમારે મારવાના. જ્યાં સુધી ન મરે ત્યાં સુધી તમને એને ગનની તમને હાથ હાથમાં સોંપવામાં આવે. નાની બેબલી છે, એ મોટો ડ્રાઇવિંગ કરે છે મિત્રો. આ નાનો બાળક છે, એ પણ એ પણ સ્કૂટી હકાવે છે કે ટાર્ઝન માં આવે ને એવી રીતે કે ધૂમ ચાલે ધૂમ ઈ કે. જોજો, અહીંયા તો અત્યારે પહોંચી જ ગઈ છે, ટેટ દુબઈ પોગવા આવી ગઈ છે બસ. આર્યનભાઈ અમારે આવી ગયા છે, એટલે આજ કા ગેમ વાળા ને કા દરેડ વાળા ને. જો આ બધા મફતમાં આવ્યા છે. હાવ એટલે હાવ લુખી મોજ.
જ્યાં દરેડ વાળા હોય ને ના કાંઈ એટલે કાંઈ ન ઘટે મિત્રો, મોજ જ આવે. ને જ્યાં જઈ ના દુકાન વાળા એમ જ કે મોઢા છે ને કહી દે કાઠિયાવાડી બ પતી ગયું કે. હાવ એટલે હાવ લુખ્ખી મોજ કરવા આવ્યો, હાવ એટલે હાવ ત્રણ અક્ષરમાં મફત. જાય સચિનભાઈ મારા ઠેઠ અમેરિકા ધક્કો ખાધો છે કે મફત નહીં કે કરી મોજ કે. અંદર બધા કરી ગયા છે, બહાર નીકળવા નામ લેતા નથી, કારણ કે મફતમાં આવે છે એટલે હાવ એટલે હાવ મફતમાં એસી ને હવા આવે છે. મીટિંગ બોય મોટા પાયે મિત્રો હાલી રહી છે. હવે એક ગેમમાં ઈવડાઈને દરેડવાને કઈ ખૂજી ગયું છે ને દરેડવાને પાછું હુજે બહુ પાછું કોઈ ન હુજે એવું દરેડવાનું હુજે. એટલે આ અમારા આ સરપંચ ને અમારે હુજે એવું કોઈ ન હુજે પાછું, દરેડવાનું હુજે એવું કાંઈ કોઈ ન હુજે પાછું. જો આ ગેમમાં એને કઈ ખૂજી ગયું છે એટલે કે છે હવે આ ગેમ વાળા છે નક્કી આજ ગેમ વાળા વહી જાય છે કા દરેડ વાળા. એક ને એક ગેમ આગળ મિત્રો સોંટી ગયા છે. ને આ ભોલાભાઈ એકલી મફતમાં એસી ને દવા ખાવા આવ્યા છે, બસ મજા તે. જો પંખો ભાળ્યો નથી ને આ સોંટી ગયા નીકળી ગયા. જો પંખો ભાળ્યો નથી સોંટી નીકળી ગયા. ગેમ બીજા રમે ને મોજ દરેડ વાળા કરે, ખાલી જોઈ જોઈને જ તે એકલી જોવાની જ મોજ ઈ કે. આ ઋતિકભાઈ હરામ બરાબર જો કાંઈ એટલે કાંઈ આમાં કર્યું હોય તો ઘોડો હાંકવાનું કે છે તો ઓલા કહી દીધું કે તમે પાંચ વર્ષના હોય ને તો ઘોડા માથે બેસજો, નકર સાના મના ઉભા રહ્યો કે. જોજો મિત્રો આવી રીતે ઘોડો તમારે હાંકવાનો રહેશે. જે બાળકો ઘોડા માથે બે ને એને એવી રીતે હાંકવાનો રહેશે. હાલો મિત્રો, આ દરેડ વાળાને હુજી ગયું હતું પણ નહીં પાછું કાંઈક એનો મગજ ફરી ગયો, એને હુજી પાછું બહુ જાય તે કે નહીં આમાં આપણું મેળ નહીં આવે, આમાં આપણે નહીં ફાવી, આમાં દુકાન વાળા ફાવી જાય છે. એટલે પ્લાન આખો બધો ફેરવી નાખ્યો જિગ્નેશભાઈ, આખું વાતાવરણમાં પલટો લાવી નાખ્યો.
ડેમો કે નથી બતાવો, ડેમો છે નહીં એમની પાસે, ડેમો તો કે છે નહીં. અણી કાઢવાની થાય છે ભાઈ, બાકી બીજું કરવા.
આ એરોપ્લેન ઉપર છે મિત્રો. જો ગેમ બીજા રમે અને મોજ આ દરેડ વાળા લે. કાંઈ નહીં એટલે કાંઈ નહીં એટલે કાંઈ નહીં. આ જો આ આ પંખો ફળ, આ આ એટલી હવા એસી એટલી હવા પર આપણે ટા- શું કહેવાય, ટાઢી ફેંકે છે કે સંજયભાઈ નથી હલવાનું નામ નથી લેતા, કે સાઈઝમાં તો કાઢવાનું થતા જ નથી કે. આ જિજ્ઞેશભાઈ ગેમમાં હુજી ગયું તું પાછું કે આપણે તો નહીં ફાવી જાય, દુકાન વાળા ફાવી જાય છે, એટલે આખો બધો પ્લાન કેન્સલ કરી નાખ્યો. આમાં તમને બધું માલિશ કરી નાખે આની અંદર તમે બેહો એટલે મિત્રો. આ આમાં જો આની અંદર માછલા છે મિત્રો, માછલા છે એટલે તમે પગ અંદર નાખો એટલે તમને જ્યાં પણ વાજુ કાર્યું હોય ત્યાં તમને એના આખો કીટાણુ તમને એ ખાઈ જાય. તમારે જે વાજુ હોય ને ના એ બધા સોંટી જાય અને ખાવા માંડે એટલે તમને ઝટ સારું થઈ જાય. એવું આ દુકાન વાળાનું કેવું છે. ને એવું દરેડ વાળા એવામાં કાંઈ માને નહીં. આ હોટલ છે માં એની સામે તે એક્ઝેક્ટ આ બધા ફ્લેવરના દારૂ મળે છે મિત્રો રાજસ્થાનમાં.